માં, તમે ચિંતા ન કરો, બધું સારું થઈ જશે.
ખરાબ રીતે ઘવાયા છે.
એ બહુ દુખે છે ને? તારા પગને જો, આખા રસ્તામાં પથ્થર જ હતા. ભાગતા ભાગતા તારી શું હાલત થઈ ગઈ છે યાર. જા, જઈને આરામ કર.
મને બહુ જ દુખે છે યાર.
અરે કહ્યું ને, જઈને આરામ કર.
એને આરામ કરવા દેજો. આવ. મેં ગોળી કાઢી નાખી છે, પણ હજુ ક્રિટિકલ છે. તારા ફાધર પણ ક્રિટિકલ છે. એમના ઇલાજ માટે સારી જગ્યાએ લઈ જવા પડશે અને મને લાગે છે કે આ મામલામાં પોલીસને ઇન્વોલ્વ કરવી જોઈએ.
નહીં સર,
નહીં સર,
અરે નહીં સર, આ
એક મિનિટ,
પોલીસ નહીં,
પ્લીઝ.
શું કહો છો?
નહીં
મારી વાત સાંભળો.
નહીં સર, પ્લીઝ.
નહીં સર, પ્લીઝ.
મને તમારી ચિંતાની ખબર છે. જુઓ, તમે લોકોએ જે કર્યું પોતાના બચાવ માટે કર્યું છે. They will understand, don't worry. Come on. ઘણા પોલીસવાળા સારા પણ હોય છે. હું ડિપાર્ટમેન્ટના થોડા સારા ઓફિસરને જાણું છું. I will talk to them. જેમ કે એસીપી દેવાંશુ સારો છે.
તમે શ્યોર છો ને સર? યાર, પોલીસ નથી જોતી, મને તો એના પર જ શક છે યાર. મારી વાત માનો યાર, એમનું શું છે એ તો કંઈ પણ કહેશે, પણ આપણે શું કરવું એ આપણે વિચારવું પડશે યાર. એકવાર અંદર ગયા તો કંઈ પણ થઈ શકે છે આપણી સાથે. પણ હવે તને શું કહું છું યાર, ત્રણ જણાને માર્યા છે તેઓ પણ તને મારવા માટે ગોતી રહ્યા છે ભાઈ.
પપ્પાને ફોન કરીને કહી દઈએ. પણ હું શું કહું એમને કે હું અહીંયા લીલાની સાથે છું? બધું જ કહેવું પડશે ને? શું કરું સમજાતું નથી. કાલ સુધી હું કોઈ નાના બાળકની જેમ હસતો રમતો હતો. આજે એક દિવસમાં એવું લાગે છે જાણે 10 વર્ષ વીતી ગયા છે. I feel like man. આગળ કંઈ પણ થઈ શકે છે, પણ જે કંઈ પણ થશે મને લાગે છે હું એમનો સામનો કરી શકીશ. ના અમે પોલીસ છીએ, ના ગુંડા, ના ગેંગસ્ટર છીએ. વાયલન્સ અસલમાં શું વસ્તુ છે એ હવે ખબર પડી. કોઈએ બેનની છેડતી કરી હતી અને મેં એને માર્યો હતો, પણ એ નાનો ઝઘડો હતો. ક્યારે વિચાર્યું નહોતું કે આવો ઝઘડો ફરી ક્યારે થશે. પણ લાઈફમાં ક્યારે પણ કંઈ પણ થઈ શકે છે. જોવાનું એ છે કે મુશ્કેલ સમયમાં સામનો કરવાની હિંમત છે કે નહીં. આજે મારા હાથમાં એક ગન છે, ખરેખર તો બે ગન છે, અને એના વડે મેં 4 જણાને મારી નાખ્યા છે.
હવે આ ગન કેમ? એમને પાછી આપી દઈએ. આપણે અહીં સેફ છીએ.
હા, આપણે પોલીસના આવ્યા પછી એમને આપી દઈશું. આની જરૂર નથી હવે.
I am sorry, I am so sorry. સાચે આ બધું મારા લીધે થઈ રહ્યું છે.
આમાં તારી કોઈ ભૂલ નથી. Stop crying. At least હું તારી મદદ કરી શકું છું, એટલે જ કદાચ આપણે બંને મળ્યા હતા.